સેત રામેશ્વરની રામેશ્વર ની સ્થાપના થઈને પછી બધા વાનરો આવ્યા કારણ કે લંકામાં જવાનું હતું હવે લંકામાં બાબુ પાણીમાં જવું કે સેતુ બાંધવાનું હતું અને ઈ હનુમાનજીને હનુમાનજી ને બાબુ હનુમાનજી તો હનુમાનજી છે હનુમાનજી ને બળ ઘણું હતું પણ ઋષિ મુનિઓના ખરાબ હતા ને એટલે એમને કોઈક યાદ કરે ખબર પડે ના કરી બળ ગમે એટલું હતું પણ ગમે ઉબળ નું કામ હોય ને તો કરી નાખે પણ કોઈક યાદ કરાવે તો હનુમાનજી બેઠા દામ સાંજે એ કે આ દરિયો ટપે લંકામાં જવાનું છે ઓલો કે હું જવું હું નહીં પોગી શકું ઓલો કે હું ઘટપણ આવ્યું ને ઓલો કે આમ થયું ઓલો કે આમ થયું પછી બધા કહેવા મળ્યા એ બજરંગ હવે તું બેઠો થા તું આ તારા વગે નથી પતે અને પછી બાપુ હું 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 કરતો હુંકાર કર્યો હો હનુમાનજી અને તેથી બાપુ આ કાક બાપુને લખે કે અંગત કે હું દરિયો ડબલું મારાથી પાછું થઈ કે અરે રામાયણ તો રામાયણ છે રામ રામાયણ ને છે ને બાબુ દુનિયા ચિત્રી નાખી હું થી રામાયણ છે ને જીવનમાં કઈક ઉતારવા જેવી છે રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણ ને મારવા ગયા

પણ રામે આપડા આડું માર્ગ બતાવ્યો શું એ કે મોહ ની વાય દોડે ને જે એનું વાય ઘરમાં પતન જ થાય રામચંદ્ર પરમાસ જો જો વાય ન જવા સીતાજી નું હરણ નો થાય માર્ગ બતાવ્યો આપણે નગરી જ કરી રામ ગયા ન હોનાણીયું લેવા રામ જ્યાં પછી ગયા દી ઉછો ન જવા તો આ કઈ થાત જ નહીં રામાણે છે યુવ ઉતારવા જેવી છે મને રાવણ ને બધા કે હું રાવણ ને પેલા ભાગ્યા લાગુ બોલો રામ ને થકો કરાયો લંકા ઉધી આખા કુટુંબનો ઉતાર કર્યો તમારા ઘર ઉધી થકો કરાવો જોઈએ કરાવો લ્યો છેલ્લે કુંભ કરીને જગાડ્યો ને કુંભ કરીને માન માન જગાડ્યો ઈ કે જાગે જાગા નાશ થઈ ગયો તો કુંભ કરીને આમાં આખું છોડતો છોડતો કે મારે જ્યાં જાગવાની જરૂર હતી તારે જાગવાની જરૂર ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો હવે કે તું એક રહી તો એટલે જગાડ્યો સાને મરનો કે મોર થાને હું આવું છું આખી દુનિયાનો બાપો છે આ તું રહી જતો તો એટલે જગાડ્યો સલાહ લેવા નથી જગાડ્યો જ્યારે ભાઈ મોર મોહરતા આખા કુટુંબનો ઉચ્ચાર કરી દીધો તમે વિચાર તો કરો સીતાજીને લેવા આવ્યો ત્યારે મા ભગવતીને માં કીધી છે માને કોઈથી કોઈ પત્ની ન બનાવી શકે દુનિયા ગમે એ વાત કરતી હોય મને નથી મગજમાં બે હતી એ કે માં હું તને લેવા આવ્યો છું તું આવ્યું તો મારો બાપ આવે અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે ની મારે એના હાથે મરવું છે બાપુ બૈરા ની સોરી કરવા આવ્યો છું એટલા માટે અને લંકામાં સારામાં સારી જગ્યા અશોક વાટિકા એમાં જ રાખ્યા હતા માને શું કામ રાવણ ને ખબર હતી કે મેલા લઈ જઈ તો આ દુનિયા કઈ નું કઈ બાપ ને કે વન માંથી અશોક વન માં લઈ જવામાં રાવણ ને કોઈ ન રોકી શકે તો પોતાના મેલે લઈ જાવ રાવણ ને કોણ રોકત એને ખબર જ હતી કે મારી કંઈક વાત તોય એ બોલો અત્યારે અશોક વાટિકા બાપુ સારામાં સારી જગ્યા હતી ને ત્યાં માને રાખ્યા હતા અને ફરતો પહેરો રાખ્યો હતો કે આને ઉનો વા નો વાય ધ્યાન રાખજો આ મારી માં આવી છે ને વેલો મોડો મારો બાપ આવશે રામ ને બાપુ અહીંયા સુધી ધક્કો કરાયો રાવણની શું વાત કરી રહ્યા રામ અને રાવણ નું યુદ્ધ થયું ને ત્યારે છેલ્લે

છેલ્લા શ્વાસ હાલતા હતા અને મરક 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 દાંત કાઢતો હતો રામજીન્દ્ર વિચાર કરે કે આરો આને ઘડી બે ઘડીમાં વિયો જવાનો ના કે હજી બાયડો દાંત કાઢે એટલે રાવણ કે છે કે પ્રભુ તમે તો બ્રહ્મનો અવતાર છો ને આ તમે કે મને માર્યો એ બહુ મોટું કામ નથી કર્યું તમને ગમે વ્યામ હોય આ તો બધો મેં બનાવેલો પ્રોગ્રામ હતો મારો બનાવેલો પ્રોગ્રામ છે પણ મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે હું તો હવે ઘડી બે ઘડીનો મહેમાન છું હું તો જાવ જ છું અને મારે તમારા હાથે મરવાનું જ હતું મેં તો જે મારે કરવાનું હતું કરી જ નાખ્યું પણ હું તમને બે ત્રણ વાતો કહું મને જવાબ આપો રામ કે હું છે કે મારી શક્તિ કેટલી છે કે તારી શક્તિ ઘણી મારી ભક્તિ કેટલી કે તારી ભક્તિ શિવની ઘણી તો કે મારી પાસે સંપત્તિ કેટલી કે સંપત્તિએ ઘણી કે તમારે અયોધ્યામાં કદાચ તમારું બે આવવાનું સિંહાસન હોનાનું એમ ભાઈ દિવાલુ હોના ની છે ને શે આટલી સંપત્તિ તો કે મારી શક્તિ કેટલી યમના દૂત ને કોઈનો જીવ લેવા જવું હોય ને તો મારી રજા લેવા આવવું પડે નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસી તો ઘણે ગાયું જારે રવિ રસોઈ બનાવે શિવ ભંડારી આટલી શક્તિ મારી તો કે હા તો કે શિવની ભક્તિ મેં કેટલી કરી કે આ ઘણી બધી તારા જેટલી કોઈ શિવની ભક્તિ નથી કરી તો કે હું તમને એ પૂછું છું કે મારી ભક્તિ આટલી શક્તિ આટલી અને સંપત્તિ આટલી તો હું તમને એ પૂછું છું કે મારા ઘરે હું હારું છું તમે જીતો છો આનું કારણ શું આનો મને જવાબ દો બાકી હું તો હવે જવું જ છું ને પરસો વળી ગયો મારા ઘરે મારી પાસે શક્તિ છે ભક્તિ છે સંપત્તિ છે

તો મારી એક તમને ભલામણ છે કે અયોધ્યાના રાજા બનો ને તો બાપુ મારી એક ભલામણ કે તમે આટલી વાત કરજો કે ભાઈ ભાઈમાં મેળ રાખે ભાઈઓમાં વિખવાદ ન કરે નકર બાપુ આ મારી લંકા આટલી જો રોળાઈ ગઈ ને આપણા સાપરા થાંજ ઉડી જાય આખી દુનિયા મેળ હોય બાપુ હગા ભાઈ જ મેળ નતો હોતો લ્યો મને એમ થાય રાવણે કીધું પણ રામે નહીં વાત કરી કે લગભગ આ ભલામણ રાવણે કરી છે બોલો કે ભાઈ ભાઈઓમાં મેળ રાખવા અત્યારે તમે જુઓ પાંચ પાંચ ગામ ધુમાડા બંધ એના ભયું છોકરા જ ન હોય આપણે પેલો તારા ભયું છે ને કે મારા તેની યારે આડી છે એટલે આની હારે જ ઉભી રાખવાની આ ગામ તો કઈ ઠોક બોલશે પણ ભાઈ વાર જ નથી બોલ નગર જે પોતાના છે એ જ બાપુ ખોટા લાગે છે આપણને એટલા જ માટે મહાપુરુષો તમને મને ઘણી બધી વાત કરે છે પણ તમારી જેવી મોજ છે એ આનંદ કરાવું હજી મારે મારે તો હું છે કે મારી પાસે મને બાપુ ગુરુ મહારાજની કૃપાથી મારા મા બાપના આશીર્વાદથી મારી પાસે ખૂટે એવું જ નથી અને આ બધું છે ને હું તો હડબેઠે સડ્યો ના આવડી ગયું મને આપણને કોઈ વેરાગ બેરાગ લાગ્યો એવું કાઈ છે નહીં ચારે બાજુ તેમ બાપુ બટા જટ્ટી બોલે ને કોઈ ધણી નો થયો ને તેથી બાપુ આ સાધુ ધણી ધૈન મેળ પડી ગયો અને આનકોના તમારે ગુજરાતમાં બાપુ પાંચ લાખ નો ભજનનો કલાકાર હોય ને નો હાલે બાકી આપણે હાલવી આ આ આ અમારું પચાય પ્રોગ્રામ કર્યા છે આપણે આપડું હાલે હારા હારા કલાકારનો નો હાલે